ગાંધીનગર જિલ્લા પોલીસ નાઓ તરફથી જાહેર જનતાને વિનમ્રપણે અપીલ કરવામાં આવે છે કે અમુક ઈસમો પોતાનો ખોટો પ્રભાવ ઊભો કરવા માટે થઈ સોશિયલ મીડિયા જેવા કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, વોટ્સએપ વગેરેના માધ્યમથી હથિયારો સાથે રીલ્સ બનાવી, ફોટો, વિડીયો બનાવી અપલોડ કરી સમાજમાં ભયનું વાતાવરણ ફેલાવવામાં આવે છે. જેથી લોકો ભયમુક્ત રહે તે હેતુથી જો કોઈ આવા ઈસમો હથિયારો સાથે રીલ, વિડીયો, ફોટો સોશિયલ મીડિયામાં ધ્યાન પર આવે તે અત્રેના જિલ્લાના પોલીસ કંટ્રોલ રૂમના વોટ્સઅપ નંબર 99784 05968, ફરી રિપીટ કરું છું, 99784 05968 ઉપર ફોટો, વિડીયો શેર કરી જાણ કરવા જાગૃત નાગરિકોને અપીલ કરવામાં આવે છે. સવિશેષ નોંધ એ રાખવી કે માહિતી આપનારનું નામ, સરનામું તેમજ ઓળખ સુરક્ષિત અને ગુપ્ત રાખવામાં આવશે. જય હિન્દ.